રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારણ્ય રૂપમ કરુણામ કરમ તમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. બોલો જય જય શ્રી રામ. મકર સંક્રાંતિના શુભ પર્વ પર દિવ્યાંગો સાથે ઉત્તરાયણના કાર્યક્રમમાં ઉપસ્થિત મારા મોટા ભાઈ અને મારા માર્ગદર્શક મહેશભાઈ, સાધનાબેન, કિશોરભાઈ અને રાજેશભાઈ અને તમામ દિવ્યાંગ પરિવારો, મને કહેતા આનંદ થાય છે, હું કોર્પોરેટર બન્યો પછી ભાઈ આવ્યા હતા એ કે મોદી સાહેબે નક્કી કર્યું છે કે વર્ગ ત્રણ ને ચારના કર્મચારીઓનું રિઝર્વેશન ઇમ્પ્લિમેશન સુરત મહાનગરપાલિકા નથી થતું, પણ એ કરાવવાની જવાબદારી મેં કોર્પોરેટર તરીકે લીધી હતી ને ઇમ્પ્લિમેશન મેં કરાવી દીધું. પછી મેયર બન્યો. હવે જૂનું બિલ્ડિંગ છે મોગલીસરામાં, ઉપર લિફ્ટ નથી, તો મેં આવીને કાયદો કર્યો કે નીચે દિવ્યાંગને કક્ષ થાય ને હું નીચે સાંભળવા જઈશ. આ પહેલું મેં નક્કી કર્યું અને કોઈ દિવ્યાંગને ઉપર આવવું નથી પડતું. હું બિઝી હોઉં તો મારા પ્રતિનિધિ આવીને દિવ્યાંગોને સાંભળી લે છે. એટલે દિવ્યાંગ પ્રત્યેની જે સંવેદના છે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની છે એ પણ ત્યાં પ્રગટ કરી છે.
હલો હલો.
એટલે એની સરાહના આખા સુરતે કરી હતી કે દિવ્યાંગ પ્રત્યે. અને મેયર બન્યાના પહેલા બે ત્રણ દિવસ એક દિવ્યાંગ ઢસડા ઢસડતા મારી ઓફિસે આવ્યો. એટલે ત્યારે મને વિચાર આવ્યો કે કોઈ પણ દિવ્યાંગ ઢસડતા ઢસડતા મારી ઓફિસે નહીં આવે અને ભૂલથી પણ કોઈ સિક્યુરિટી ઉપર આવવા દેશે તો એને હું શોકોઝ આપી દઈશ. એટલે એટલે નીચે ફર્સ્ટ ક્લાસ દિવ્યાંગનો કક્ષ મેં બનાવ્યો છે. કોઈ પણ દિવ્યાંગ આવે, જે કઈ એની પરિસ્થિતિ, જે કઈ એના પ્રશ્નો નિરાકરણ, હું જાતે નીચે જાઉં છું મહેશભાઈ. એટલે દિવ્યાંગ પ્રત્યે અને ભગવાને એક ગોડ ગિફ્ટ છે કે દિવ્યાંગ બનાવ્યો, પણ બીજી ગોડ ગિફ્ટ ભગવાને એને જ આપી હોય. એટલે આ સમાજમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે દિવ્યાંગ શબ્દ આપ્યો છે એ આખા દેશમાં એક અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે આદરણીય મોદી સાહેબને.
હિંમતભાઈ સલુડિયા, આ બધા ઉપસ્થિત થશો. છે મહેશભાઈ ખેની અને સાધનાબેન હોય, છેલ્લા દસ દિવસથી કાર્યક્રમની તૈયારી કરતા હોય ત્યારે દિવ્યાંગ ટ્રસ્ટ ઘણા બધા સુરતની અંદર એક્ટિવ છે, પણ પોતાની પત્નીના નામે પ્રમુખ તરીકે જે ટ્રસ્ટની જવાબદારી સોંપી કે જે દિવ્યાંગ પરિવાર છે એના માટે અમે પણ કંઈક કામ કરી શકીએ અને કેવા કામ કરી શકીએ કે આ મંચસ્થ મહાનુભાવો જે બેઠા છે એમના યોગદાન તે પરિવારના બાળકોના શિક્ષણની વાત હોય, એના રહેવાની વાત હોય, એને બિઝનેસ ધંધા અને રોજગારીની વાત હોય, અથવા તો આવતા ઉત્સવોની અંદર પોતે પણ ઉત્સવને ઉજવી શકે એના માટે અમારું ટ્રસ્ટ હર હંમેશ કોઈનો આધાર બની શકે, કોઈના માટે અમે સહયોગી બની શકીએ, કોઈના માટે ઉપયોગી થઈ શકીએ ને એવી ભાવના સાથે પ્રમુખ શ્રી અરુણાબેન માવાણી આપ તમામ ઉપસ્થિત થઈ અને ચાલો કાર્યક્રમની શરૂઆત કરીએ અને જેનો ઇંતજાર હતો.
સ્મૃતિભાઈ ટાપી અને મહેશભાઈ ખેમુ. જોરદાર તાળીઓથી બહેનો, હું કહું એટલે તાળીઓ પાડજો. રણજીતાબેન જીવાણી, ભરતભાઈ ઢોલા, લલિતભાઈ નાકરાણી, હરેશભાઈ અડિયા, દેવાંગભાઈ ઇટાલી અને મહેન્દ્રભાઈ માંગુકિયા. મહેન્દ્રભાઈ, આપ પણ જોડાવ ને, આવો આવો આવો. સભ્ય શ્રી સલાહકાર સમિતિ, એની પણ એક ફોટો લઈશું. એવી છે કે એને માન સન્માનની ભૂખ નથી, એને તો પ્રેમ, લાગણી અને હૃદયનો જે સંબંધ છે ને એ મંજૂર છે. એટલા માટે પિન્ટુભાઈ સોજિત્રા ઉપસ્થિત છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં કોર્પોરેટર કચેરી, નાણાં અને હિસાબી વિભાગ, કાપોદ્રા ખાતે ફરજ બજાવે છે. અથવા વ્યક્તિગત કોઈને નોકરીની જરૂર હોય તો ચોક્કસથી ડીજીવીસીએલ જીઈબીમાં કાળુભાઈ પરમારનો સંપર્ક કરજો. એકવાર જોરદાર તાળીઓથી વધાવો કાળુભાઈને કે સ્વરોજગારી અંગેની માહિતી પણ આપે છે અને સ્વરોજગારી કેવી રીતે મળે ને ભાઈ બાળકોની ટીમ હોય પણ એનો શબ્દ હોય કર્મયોગી, જેને કામ કરવું છે એવી ટીમ. સ્વરોજગારી માટેનો કાર્યક્રમ કરો છો તમે પણ, સ્નેહ મિલનના કાર્યક્રમ કરો છો, સહર્ષ નોંધ લઈએ છીએ. અને તમે
જય શ્રી કૃષ્ણ. આધાર ડિસેબલ ટ્રસ્ટ દિવ્યાંગ પરિવાર, ભાઈઓ, બહેનો, બાળકો તેમજ વડીલો, આપ અહીંયા પધાર્યા છો. પરિવારના આધાર ડિસેબલ ટ્રસ્ટના સૌ ભાઈઓ, બહેનો અને વડીલો તેમજ આપણા સ્ટેજ ઉપર અમારા બેન શ્રી સાધનાબેન સાવલિયા, કિશોરભાઈ તેમજ દરેક ઉપસ્થિત મહેમાનો, તેઓને જે સમય અહીંયા આપી અને તમને સૌને પ્રોત્સાહિત કરવા અમે પધાર્યા છીએ.
મા ચેરિટેબલ ટ્રસ્ટ અહીંયા ઉપસ્થિત છે સાધનાબેન સાવલિયા, માયક આપો.
દિવ્યાંગ આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ પતંગ ઉત્સવમાં આ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. થી તમામ ભાઈઓ, બહેનો, મિત્ર, દીકરા, દીકરીઓ તથા મંચે સ્થિત મહાનુભાવોને મારા સત સત નમન. માન આપીને આજના આપના માન માનવતા મહેમાન સુરત શહેરના પ્રથમ નાગરિક એવા દક્ષેશભાઈ માવાણી જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે આપ દિવ્યાંગ પરિવાર વતી હું તમારું ખૂબ ખૂબ આવકાર આવકારું છું. આવો.
સાહેબ, આ નાનકડું એવું સન્માન છે પણ પ્રેમ અને લાગણી. હાલો,
દિવ્યાંગો આપણા કામ કરે છે. છ મહિના પહેલા જેની ભરતી થઈ છે અને આ સાહેબની આપણી લાગણી માન આપીને સાહેબે સખત રજૂઆત કરીને અત્યારે આપણા દિવ્યાંગો ત્યાં નોકરી કરે, ક્લાસ વન ટુમાં છે અને ક્લાસ થ્રીમાં પણ છે. આ ખાસ નોંધ માટે મેં તમને જાણ કરી.
હમણાં જ સાહેબે મહેશભાઈ સાહેબ, મેયર સાહેબ મહેશભાઈ કીધું કે જ્યાં જરૂર પડે ને મને યાદ કરજો, હું આવીશ. અને તમે બીજા એવા મળ્યા કે આજ સુરતની અંદર નહીં, ગુજરાતમાં કદાચ આ પ્રથમ આવો યુવાન, આવો મેયર મળ્યો હોય છે કે એની ઓફિસની નીચે દિવ્યાંગો માટે કક્ષ બનાવે. સાહેબ, ગૌરવની વાત છે. માં ભગવતીને પ્રાર્થના કરીએ. સાહેબ, વધારે સમય નહીં લેતા, થોડી જ મિનિટોમાં આપણે પતંગ ઉત્સવ તરફ જવું છે. ત્યારે ફરી ફરી દિવ્યાંગોની એવી પ્રાર્થના છે, અહીંયા મંચસ્થ મહાનુભાવો કોઈ પણ ટ્રસ્ટમાંથી આવ્યા હોય, કદાચ કોઈનું નામ ભૂલાઈ ગયું હોય, કોઈ સન્માન બાકી રહી ગયું હોય, તો અમે તમારા છીએ અને તમે અમારા છો. ઘરે ને ઘરે કોઈ દી સન્માન ન હોય સાહેબ. આ તો એક પ્રણાલી છે હિન્દુ સંસ્કૃતિની, એટલે કરવું પડે. બાકી આવો દિવ્યાંગ એક જીઈબીમાં બેઠો બેઠો કહેતો હોય કે આવી જાજો મારી ઓફિસે, તો પછી મેયર બેઠા હોય ને આપણને શું ઘટવા દે? અને ભગવાનને પ્રાર્થના કરીએ કોઈ દી ઘટે નહીં, અને ઘટે એટલું પરિવારને આપીએ, એટલું પરિવારને સહયોગી થઈએ, ઘટે એટલું માગી લાવવું પડે તો લાવશું, પણ દિવ્યાંગ કોઈ દી નબળો હતો નહીં ને હશે નહીં. ઈશ્વરીય શક્તિ હંમેશા સાથે રહેશે. એ જ ભાવના સાથે ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ.
ખરેખર દિવ્યાંગ પતંગોત્સવ ખરેખર મનમાં એક અદેવ વિચાર આવે અને આજે પતંગોત્સવમાં મંચસ્થ મહેમાનો પધાર્યા. એક કે એકની શું વાત કરું, કદાચ હું શરૂ કરું ને તો ટેલર પણ સાહેબ ટૂંકું પડે. એવું જ વક્તવ્ય આપણને જેના મુખારવિંદમાંથી નીકળ્યું છે એવા વિઠ્ઠલભાઈનું પણ અમારે સન્માન ન ભૂલાય માટે વિનંતી કરીશ. કનૈયાભાઈ, આપ તથા આપની ટીમ આધાર ડિસેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટી તથા મેમ્બરો સ્ટેજ ઉપર આવે અને વિઠ્ઠલભાઈનું સન્માન કરે, કારણ કે સન્માનને પાત્ર છે, ખૂબ જ શ્રેષ્ઠ છે. જ્યારે પણ એમની જરૂર પડે ત્યારે કહેવાય કે વહેણી સાથે રહે છે. જ્યારે.
વરદ હસ્તે એક એક દિવ્યાંગોને આજે આપણે આનંદ કરાવીએ અને સાંજ સુધી એમની પતંગ ચગતી રહે અને તમારો જે પવન છે લાગણીપૂર્વકનો એ હર હંમેશ અમારી સાથે રહે. એ જ શુભકામના સાથે આપણે હવે ગ્રાઉન્ડની અંદર ઉપસ્થિત થશું. માનનીય મેયર સાહેબ મહેશભાઈ ખેની, સાધનાબેન, કિશોરભાઈ, રાજુભાઈ અને બંને બહેનો પણ જે ટ્રસ્ટમાંથી આવ્યા છે સાથે આવો સાહેબ.
કેવો આવ્યો ફોટો?
સમજો તો બસ. સમજો, આલે પકડ તો, આ પકડી રાખ.
કાંઈ હાર ઓલા મને ચણા લઈ.
બલૂન્સ પકડી બેસ ને.
આમ જો દાદા, દાદા આમ એટલા બધા.
નાખવાની આ ભલા કાઢી. પાપાના વાળ વિખાઈ ગયા, પાપાને માથું વળ. બસ.
પલી ગયા, પલી ગયા, કોલબેન પલી ગયા, બચી ગયા, પડી ગયા એમ, બચી ગયા, બચી ગયા એમ કહેવાય.
લાય દીકુ, દાંત કયો લાય લાય. બસ હવે નથી, મારે જાવું છે.
પપ્પાને જવાનું છે હવે.
ફોટા પાડવા જવું છે.
ફોટા પાડવા.
લાય, જો હું ફોટા પાડવા જાઉં છું, હું હાંજે વહી આવીશ.
જમવામાં કેટલી
બધા જમવા બેઠા છે.
તો જમી લઈ એટલે જાય.
એવું હોય ત્યાં બે એટલે આવું હું જાઉં.
એમ ના કરે.
તો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો. તો અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ.